Hello everyone, good morning, welcome to my new vlog. નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. Ruhi મેડમ ગયા છે સ્કૂલ, કામ કાજ બધું ખતમ. જો કે હવે પાંચ મિનિટ બાકી છે, ફટાફટ રેડી થઈ જાઉં. Ruhi, પેલું બટરફ્લાય પાણીમાં ભીનું થાય છે, આપણે એને ઘરમાં લઈ આવીએ.
હા હા સર
પહેલાં એની માટે એક છે ને સરસ મજાનો માળો બનાવીએ, પછી એને એમાં મૂકી દઈશું. હમ વેઇટ વેઇટ વેઇટ,
સર બનાવો. કેવી રીતે?
આ વાળું ડબ્બું છે ને, એમાં એની માટે છે ને મૂકીને બનાવીએ, પછી એને લઈ આવશું.
હા હા મમ્મા નીકળી ગયો બર્તન.
ના બેટું, એને તો બહુ દિવસ લાગે. જો આ છે ને બટરફ્લાય અહીંયા મૂકી દઈએ. આવું નહીં બેટા, આમ વાળીને મૂકવાનું છે.
મને મેં
મૂકી દઈએ. હા, પછી એમાં આપણે અહીંયા મૂકી દઈએ. હા,
હા મમ્મા છે.
ઊભી રે, પકડશું શેનાથી? મને તો હાથથી પકડવાનું બીક લાગે.
હે
પકડીએ શેનાથી?
મુકરી છે.
આનાથી આનાથી પકડશું.
હા,
મને તો હાથથી તો બીક લાગે.
મને નહીં બીક લાગે.
જો
એ તો કઈ નહીં કરે મમ્મા. મમ્મા, મેં આવી.
વેટ,
મમ્મા, હા.
લેજો. ચલો, પકડ નહીં, પકડ નહીં, એને નહીં પકડાય, મરી જાય.
કે
ચંપલ કાઢી દે અહીંયા, અહીંયા સાઈડ પર કાઢી દે. ચાલો, લા વાળી નાખશે. ચાલ,
મારા
આપણે એને અહીંયા મૂકી દઈએ.
કા
હા ને,
છે મને દેખ બતાવતા બતાવતી.
બસ અહીંયા એ સેફ રહેશે. પછી એમાંથી બટરફ્લાય નીકળશે.
હમ મોટું મોટ
હમ એટલે અહીંયા તો ડેડી બેગ મૂકે છે, ભૂલથી મૂકી દીધું તો અહીંયા મૂકી દઈએ ટેબલ ઉપર.
હે હા, કેટલું મસ્ત છે.
હે ને,
પિઝા.
યસ, ચલો ખાઈ લો. ગરમ ગરમ ગરમ. વેટ, થોડી વાર ઠંડુ થવા દે. નાસ્તો કરીને ફાઇનલી નીકળ્યા છે ઘરે જવા માટે. રજા છે અને ઘરે થોડું કામ પણ છે અને ઝરમર ઝરમર વરસાદ ચાલી રહ્યો છે અને સુરત સિટીમાં સાંજ પડે ને ટ્રાફિક નહીં હોય એવું બને તો જબરજસ્ત ટ્રાફિક પણ છે. નહીં વાગતું? તારે માથું ઓઢવાનું રહી ગયેલું તો
હા, એટલે મેં લડવા લાગી.
તો લે બતાવું, આમાં જોઈ જોઈને ઓળી નાખ. તો તારે ક્યાં જવાનું છે તો માથું ઓળીને?
ટેકા બાંધતા.
તો રેખાબાને ત્યાં તો વાંધો નહીં, એ તો નહીં ઓળે તો બી રેખાબા તો આવવા દે.
નહીં આવડે.
નહીં આવવા દે?
ના.
તો ડેડીએ તો નથી ઓળવું, તો ડેડીને નહીં આવવા દેશે?
ના.
હા, તો શું કરશે ડેડી હવે?
ના. મેં भी નહીં.
સારું.
એટલે મેં વાળતી છું વાળ, નહીં તો તમે બી વાળ ઓળી દો.
ના, ડેડીને ડેડીને ડિસ્ટર્બ નહીં કર. મમ્માએ શું શીખવાડેલું? ગાડી ચલાવતા હોય તો ડિસ્ટર્બ નહીં કરાય. હા, ઘરે આવીને તારે રમી લેવાનું, ગાડી ચલાવતા હોય ત્યારે નહીં.
કેમ?
ત્યારે આપણે ગુડ ગર્લ બનવાનું, મસ્તી નહીં કરવાનું, ડાયું ડાયું બનીને બેસવાનું, હા ને? એમ બી મારી Ruhi તો ગુડ ગર્લ જ છે કે Ruhi? હા. થોડું થોડું કરતાં ખાસું લેટ થઈ ગયું હતું. ઘરે જ અમને સાત વાગી ગયા હતા અને જોત જોતામાં અંધારું થઈ ગયું છે. અને હવે અમે પહોંચ્યા છે ચીખલી બોમ્બે હાઈવે પર અને વરસાદ તો બાપરે બાપ, જોરદાર વરસાદ, મુસળધાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આગળ તો કંઈક દેખાતું જ નથી, પણ સારું છે કે લેટ થઈ ગયું છે એટલે એટલું ટ્રાફિક નથી લાગતું. બાકી આગળ જોઈએ. અને આ જો ગાઈસ, કંઈ જ નહીં દેખાતું. અને અને હવે પહોંચી ગયા છે ઉદવાડા હાઈવે પર અને ટ્રાફિક જો ગાઈસ, રોંગ સાઈડ ટ્રાફિક જો, લગભગ એક દોઢ કિલોમીટરથી આ ટ્રાફિક છે. ભયંકર લાઈન છે. કેમ લાઈન છે? રસ્તો બને છે? અરે બાપરે, એકાદ બે કિલોમીટર તો આરામથી છે. સારું છે આપણી બાજુ ખુલ્લું છે.
ગાઈસ, આવી ગયા ઘરે અને હમણાં ખીચડી બને છે, because અમે મમ્મીને ના પાડી હતી કે અમે બહાર જમી આવશું, પણ કશે હોટલ ખુલ્લી નહીં હતી, બધી બંધ હતી. એટલી મુસળધાર વરસાદ હતો, રસ્તો એટલો ખરાબ હતો અને ટ્રાફિક તો તમે જોઈ જ લીધો હશે, એટલું ટ્રાફિક હતું ને. સારું અમારી સાઈડ નહીં હતું, પણ વાંધો નહીં. કઢી ખીચડી આપણી બની ગઈ છે, બસ આ કુકર ઠંડુ થાય એટલે ફટાફટ ખાઈ લઈએ. અને વાગી ગયા છે અગિયાર, આજે તો ખાસું લેટ થઈ ગયું છે. એ એ
કાઢ નાખ. બહાર કાઢ.
આ કેમ વ્હાઈટ વ્હાઈટ
અમથું જ દીકુ એ તો એ તો અમથું જ ભાગે એ તો
કે પછી કલર આવે આનો?
નહીં, એ તો એવો જ છે, સફેદ જ છે એ તો.
હા, મને એવું પછી કલર આવતો લાગે.
તો આનો કલર જો, આ કલર જો.
હા, એ કાળો કાળો જેવો.
હમ પેલો એ તો કઈ નહીં કરે. ચાયલા તનું પેલો તો
જા દે.
આમ તો જ કરે દીકુ એ તો એ તો કઈ નહીં પકડેલો, એ તો કઈ નહીં
એવું કડો હે, મોટો છે તો.
તો કડે જ. હમ તે ચાલ્યું કે તનું ભાઈ બાજુ ચાલ્યું કે પેલું.
છોડી દઉં.
હા,
ગાઈઝ, જમી લીધું છે તો ચાલો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે.
કોઈ કરે જ કરે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ તનુ તનુ વ્લોગ ક્યારે આવવાનો? હે, બોલ બોલ. ચાલો, તનુનો વ્લોગ આવશે ત્યારે કહીશ. તો મળીએ કાલે. Bye guys.